હે ભણિયારો આયો રે. મિત્રો આવો, લાઈવમાં આવો, મારા લાઈવમાં આવો, કોક જોડાવો મારા લાઈવમાં. સેકન્ડ વોટ જાય છે, તમે જોડાવો, કઈ કઈ જોડાવો. મિત્રો, અમારા લાઈવમાં તમે જોડાઈ શકો છો. અને અમે હવે જય માતાજી મિત્રો. કે મજબૂરી હતી કે, મજબૂરી હતી કે મરજી તમારી સાજણા, મજબૂરી હતી કે મરજી તમારી, કે મોયા તાયા જિંદગીમાં મારી, કે જો એક વાર. ઇફેક્ટ લગાયા है, ઇફેક્ટ नहीं लगाना है. આવો મિત્રો આવો, આ અમારી વાડી છે, અમે અહીંયા કને કામ કરવા આવ્યા છીએ, જોઈ શકો છો. એક સામો ટ્રેક્ટર આવી રહ્યું છે, શકો છો, આવી રહ્યું છે, બાઇક આવી રહ્યું છે. જય માતાજી મિત્રો, કોમેન્ટ બોમેન્ટ કરો, લાઈક બાઈક કરો, લો લો કરો. પાણી પાવો ને શહેરમાં. હા, આવો મિત્રો, આવો આવો, કેમ વીઆઈ ગયા? આવો, કોમેન્ટ બોમેન્ટ કરો, લાઈક બાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવો મિત્રો આવો, લાઈક બાઈક કોમેન્ટ બોમેન્ટ કરો. તમારી ફરમાઈશો એકદમ ગાવી લખી અમે. હે મજબૂરી હતી કે તમારી, કે મોયા તાયા જિંદગીમાં મારી, કે જો એક વાર. રે મજબૂરી હતી કે, મજબૂરી હતી કે મરજી તમારી, કે મોયા તાયા જિંદગીમાં મારી, એક વાર કે જો.
અરે મજબૂરી હતી કે અમારે એક એકદાન ગીત ગાવું હોય, ફરમાઈશ તમારી પૂરી કરી તારે. હે સાસ મારે પુત છોડી ગઈ, મને અધવચે તો મેલ ગઈ, તને દૂરથી સલામ, તને દૂરથી સલામ, બે બાપા તને દૂરથી સલામ. કેવો ગાઈશ અમારા મિત્રો. અને અમે હમણાં હમણાં અમે કોમેડી બનાવવાના છીએ અને અમારું ચેનલ છે, નામ હતા નહીં, પછી નામ આવશે અમારું ચેનલનું. હજી નામ બામ બધું બનાવવાનું, ચેનલ આખી બનાવવાની છે. તે મિત્રો તમે અમારી ચેનલમાં આવજો અને તમે જોજો મિત્રો, લાઈક બાઈક દો, શેર બેર કરો તમારા મિત્રોને. તમે અમારો વિડીયો જોઈ શકો છો અને તમે અમારા મિત્રો કહેવાય અને તમે અમને સપોર્ટ કરો આટલો આટલો, તો અમે આગળ જઈએ કે મિત્રો. બાકી તમારા સિવાય અમારું કોઈ આધાર નથી, કોઈ આધાર નથી. અને હે જો અને ફરે પછી નર અને નારી તમને નમન કરે જો, પણ આવા આવા મોટા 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 યા ભે તમને નમે. અરે રે મારા હોયો કેરો હાર જો. ને હું એક ગીત ગાવા માંગુ છું તમારી માટે. તમે થોડાક 100-200 જણા તમે લાઈવમાં આવો અને આપણે એક એવું ગીત ગાવાનું છે કે હજી આમ આમ રેકોર્ડ, હજી રેકોર્ડ જ નથી એનો. અને ગીત કાઢીશ ને હું, હે એ ગીત મારું નીકળશે ને એટલે મિલિયનમાં પોગાડી દઈશ, મિલિયન મિલિયન વહી જશે. એવું આપણે ગીત કાઢવાનું છે. તમને ખાલી એક કડી સંભળાવું. એ વાડીના ભમરા ઓલ્યા ભમરા રે વાડીને પેરીસમાં, શુભને દે ભમરા ફૂલને તોડીશમાં, એ વાડીના ભમરા એલા વાડીને પેરીસમાં. એક ઈ સોંગ છે અને એક બીજું મસ્ત સોંગ આવી રહ્યું છે. હે માયા માયા મેલાયની મારી નાચ, આ વસતીની માયા મેલતી નહીં, માયા મેલતી નહીં. અને બાપ, અને અમારે એક ગીત ગાવું હોય તારે એ માએ સુખનો સૂરજ ઉગાડ્યો, માએ સુખનો સૂરજ ઉગાડ્યો, મારી મેલડી માના કાજ રે, સુખનો સૂર દુગાડિયો. તો ચાલો મિત્રો, તમે અંદર અમારી ચેનલમાં આવી શકો છો અને જોઈ શકો છો. અને તમે અમને કોમેડી કંઈક કરો તો અમે એનો કંઈક રિપ્લાય દઈએ કે કોમેડી કંઈક કરો. મારા તમે કોમેડી કરી, મારામાં કોમેડી આવતી નથી, એટલે તમને કંઈક મારામાં કંઈક વાંધો આવી ગયેલો છે, તે મારે એને રિપેરિંગ કરવું પડશે હજી થોડુંક મોબાઈલમાં થોડોક વાંધો. તમે ગમે તે કોમેન્ટ મારો તો કોમેન્ટ કેમ નહીં આવતી? તમે કોમેડી જ કરો અમને, તો એનો રિપ્લાય હું કંઈક તમને દઈ શકું. તમે કોમેડી જ ન કરતા તો મારો રિપ્લાય તમને કેમ દઈ શકું? અને તમારી દયાથી અમારો આધાર હાલે છે. મા ભગવતી મા ગાડી માથે ગિરાજ માથે હોય અને મારી મેલડી બોલ્યા, અરે દીકરા લાય લાય, જગતની માલપા કોઈ હેરો માંડ્યા અને કોઈ મને મેલડીને ટપોરો મારે અને કોઈ મને જગતની માલપા એમ કે કોઈ આવે, કોઈ કામડિયા, કોઈ વૈદાગર, કોઈ જાદુગર આવે અને કોઈ માણ સોંગની કોઈ દેવી આવે બા દેવી. અને એક દાડો જગતની માલપા જો બોલીને જો પાણી ગીતે પી ન જાવ ને તો તો મારું મેલડીનું ખાધેલું હરામ હોય હો. આપણે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં અને ફેસબુકમાં લાઈવ થવાનું છે. અને ઇન્સ્ટામાં, ફેસબુકમાં હું આવવાનો છું. મારું ચેનલ છે રમણીકભાઈ દેવી પૂજક ચેનલ છે, રમણીક દેવી પૂજક ચેનલ છે. અને મેં ફેસબુક પેજ બનાવી રહ્યું છે અને એમાં હજી બધું નાખવાનું છે અને બધું અંદર વસ્તુ કરવાનું છે. તો તમે મિત્રો, તમે આમાં પૈસા કમાઈ શકો છો. તમે વિડીયો નાખો, તમને લાઈવ થાવ યુટ્યુબમાં, ફેસબુકમાં લાઈવ થાવ અને ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં. એટલે મને જ નથી ખબર, પણ આ હું આમ તો ખાલી બનાવું. આપણે આમાં પૈસા તો આવતા નથી. આ તો આપણે એમ લાગે કે હાલો ને આપણે લાઈવ વિડીયો ચાલુ કરી, બાકી આપણે પૈસા જ પૈસા આવતા નથી. ના, આપણે માતાજીની દયા થઈ જાય અને આપણને માતાજી આગળ લઈ જઈએ અને કંઈક કરશે તો આવશે માતાજીની દયાથી, બાકી કઈ અત્યારે આવતું નથી. અને કહે કે 4000 વોચ ટાઈમ કરવો પડે અને 1000 સબસ્ક્રાઈબ કરવો પડે. તો મારે 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા હતા અને આ અત્યારે આજે જ મેં ચાલુ કર્યો છે. એટલે કેમ મિત્રો વહી ગયા? આવો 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 ને કેમ વહી ગયા? એક બે જણ તો વહી ગયા મારા બેટા, તો ભાગી ગયા. તો જય માતાજી મિત્રો, અહીંથી આપણું લાઈક બંધ કરી છે.